તમારી સામે વિનંતી કરું છું. સાંભળજો, ગામડું ગામ અને 35 વર્ષનો યુવાન પોતાની પત્ની દેહી ઓહડિયા કરે છે. બાઈ માણસે કીધું કે પતિદેવ, હવે ઓહડિયા કરવાનું માંડી વાળો, હું નહીં બચું, પણ એક વચન દઈ દ્યો ને. તેથી ભારતનો યુવાન એટલો બોલ્યો હતો કે ગાંડી, તું માંગે તો ખોળિયામાંથી પ્રાણ દઈ દઉં, તું માંગે તને હક છે ને મને હરામ છે, માંગી લે. અને તેથી બાઈ માણસ એટલું બોલી હતી કે પતિદેવ, હવે તમારા ને મારા અંગલ પૂરા થઈ ગયા છે, હવે હું જીવીશ નહીં, પણ મને મરી ગયા પછી બીજું ઘર માંડશો ને? આ 10 દીનો દીકરો તમારા શરણે મૂકીને જાઉં છું, મારા દીકરાને દખે ન કરતા, બસ બીજું કાંઈ ન ખપે હો. આટલી વાત સાંભળી અને હિન્દુસ્તાનનો યુવાન એટલો બોલ્યો તો, 35 વર્ષનો યુવાન એટલો બોલ્યો હતો કે તું ગુજરી જાય અને હું બીજું ઘર માંડું, આ દીકરાની ઓરમાનમાં આવે અને દીકરાને દખે કરે ને તો તારી સામે ભીષ્મ પ્રતિજ્ઞા લઉં છું, આ જીવન વિરદું રહીશ, બીજું ઘર નહીં માંડવો. ટૂંકમાં બાઈના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયો. દીકરો માં મરી અને મડું પડ્યું, છોરું રોવે છે પાસ, છોરું ઘેરે ઘાસ સજીવન કરને સાંભળા મોઢે બોલો માં, તાં તો હાથે નાનપણ હાંભરે, પછી મોટપ બધાને મજા લાગે કડવી કાગડા જમે જડું માંડીયો, જીવ ધડાપા ખાય, એને સોરુની ચિંતા થાય, ઈ માન કેમ વિહરીએ કાગડા. દીકરાને કેડમાં તેડીને બાપ મોટો કરે છે. દિન ગણતા મહિના ગયા, પછી વરહે ઓલરિયા, સુરત ભૂલાણી સાહેબા, જેના નામે વિહેરિયા. આ વાતની માથે 35 વર્ષના વાણા વાઈ ગયા. કેટલા? 35 વર્ષના વાણા વાઈ ગયા. દીકરો યુવાન થયો, ભણ્યો ગણ્યો, પરણાવ્યો, લાડી લાવી છે. અને બાપ બુઢો 70 વર્ષનો થયો. એક ઓહરીની વસાળે બે ઓરડા, ઘર મોટો, ટોટો ઘણો, મોટો પીવડો નામ, ઇન કારણ મેં ડુબલી, મારો ખેડાને કાંઠે ગામ, ધરતીના એમ કહેવાય છે ગામના જાપે ઈ ખોરડું ને ખોરડામાં બે ઓરડા, અને એક ઓરડામાં બુઢો બાપ સૂતો છે અને બીજા ઓરડાની માલિપા દીકરો ને વહુ સૂતા છે. અડધી રાતનો ગુજર ભાંગે અને બાઈ માણસે પોતાના પતિ જગાડીને એટલું કીધું કે પતિદેવ, કે હા, તો કે કાલે મહેમાન આવવાના છે, મારા મા-બાપ શહેરમાંથી મળવા આવવાના છે અને શહેરનો માણા ડાળ જીરવી ન શકે, તમારા બાપને કહી દો કે ઓરડો ખાલી કરી દે, કારણ કે આમે તમારા બુઢા બાપનું ડાળ હું બગાડશે. બાપના કાને શબ્દ પડ્યા. સવારનો પોર થયો, દીકરાએ જઈને બાપને કીધું કે બાપુજી, મારે તમને કંઈ કેવું છે. તેથી મરક મરક દાંત દેતા દેતા બાપ એટલું બોલ્યો તો કે બેટા, તારે શું કેવું? મારે તને કેવું છે. બાપુજી, શું કેવું છે? કે બેટા, કાલે મહેમાન આવવાના છે, શહેરનો માણા ડાળ જીરવી ન શકે અને આમે તારા બુઢા બાપનું ડાળ શું કરશે? બેટા, એક કામ કર ને, મારો ખાટલો છે ને ઓહરીને લઈ લે ને. ખાટલાને ખેંચી દીકરાએ ઓહરીને લીધો. પણ આ વાતની માથે થોડા ઘણા દિવસો ગયા, પાછો અડધી રાતનો સમય થયો અને બાઈ માણસે પોતાના પતિ જગાડીને એટલું કીધું કે પતિદેવ, તમારા બાપને કહી દો ખાટલો ઝાંપે લઈ જાય. કેમ? તો કે તમારા બાપને આખી રાત ઉધરસ આવે છે અને મને ઊંઘ નથી આવતી, હું માંદી થઈ જઈશ, તમારા બાપને કહી દો ખાટલો ઝાંપે લઈ જાય. બાપના કાને શબ્દ પડ્યા. હવારનો પોર થયો, દીકરાએ જઈને બાપને કીધું, બાપુજી, મારે તમને કંઈક કેવું છે. તેથી મરક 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 દાંત દેતા દેતા બાપ એટલો બોલ્યો તો કે બેટા, મારે તને કેવું છે. બાપુ, શું કેવું છે? કે બેટા, સાંભળ, તારી મરતી માને મેં વચન આપ્યું હતું કે મારા દીકરાને દખે નહીં કરું. હે બેટા, આજ બુઢા બાપના તનની માથે બીમારીએ ભરડો લીધો છે. બેટા, મને આખી રાત ઉધરસ આવે અને મારી પુત્ર વધુને ઊંઘ ના આવે, અને બેટા, મારા દીકરાને ઘરથી જો માંદી થઈ જાય તો મારો ધોય હોનું ધૂળ થઈ જાય. બેટા, મારો ખાટલો ઝાંપે લઈ લે ને. ખાટલાને ખેંચી દીકરે ઝાંપે લીધો. મિત્રો, સાંભળજો સમયની વક્રતા. પાછો અડધી રાતનો ગુજર ભાંગે, એક દીનો સમય, અને બાઈ માણાએ પોતાના પતિને જગાડીને એટલું કીધું, પતિદેવ, કે હા, તમારા બાપને કહી દો આશ્રમમાં વહી જાય. કે કેમ? કે આપણી પાસે કરોડોની સંપત્તિ છે અને આવો બુઢો બીમાર બાપ જો ઝાંપે બેઠો હોય તો જગતના ચોકમાં આપણી ઇમ્પ્રેશન ડાઉન થાય છે, આપણને શરમ આવે છે હો. હવારનો પોર થયો, દીકરો ધીરે ધીરે બાપની સામે ડગલા માંડે અને બાપે દીકરાને જોયો, દીકરે બાપને જોયો, ચાર આંખો જ્યાં મળી તા તો સાહેબ બાપ છે ને એની આંખમાંથી બોર બોર જેવડા આહુડા પડે છે. રોતા રાતા આહુડે રોતા રોતા બાપ દીકરાની સામે બે હાથ જોડે અને દીકરાએ કીધું, બાપુજી, કાયમને માટે તો હું તમારી પાસે આવું, તમારે મરક મરક દાંત દેતા હતા અને આજ હું કાંઈ બોલ્યો નથી અને તમે રોવા શું કામ માંડ્યા છો? તેથી રોતા રોતા બાપ એટલો બોલ્યો તો કે બેટા, ઓરડાની મારી પાસે સુતેલા બુઢા બાપના કાને શબ્દ પડ્યા હતા કે મારા આંગણે મહેમાન આવે છે. બેટા, ઓહરીની મારી પાસે હૂતો હતો ને એટલે મારા કાને શબ્દ પડ્યા હતા કે મારી પુત્ર વધુ બીમાર થઈ જાય, એને ઊંઘ નથી આવતી. બેટા, ઝાંપે હુતેલા બાપે તારા શબ્દ નથી સાંભળ્યા, પણ આજ મને તારા મોઢાની માથે એવું લાગે છે કે બુઢા બાપના માટે ઘરમાં અંદર ખૂટી ગયા લાગે છે. હે બેટા, તો કયા બાપને આશ્રમમાં વળાવવાનું કહે છે? કે બાપુજી, તમને કહું છું, લો બે ધોતીને આશ્રમમાં વહી જાઓ. આજ મારી પાસે કરોડોની સંપત્તિ છે, આશ્રમનો ખર્ચો હું ઉપાડી લઈશ. તેથી રાતા આહુડે રોતા રોતા બાપ એટલો બોલ્યો તો કે બેટા, આજ તારી પાસે કરોડોની સંપત્તિ છે, પણ જેદી તારો જન્મ થયો ને તેદી કોળીઓ અનાજ ઘરમાં નહોતો હો. દેખતો તેદી તો કરતો દરણા પાણી અન કરતો ઠામો ઠામ. આંખ વિનાના આંધળા બાપને હવે હુંપશે કોણ કામ? સમાચાર સાંભળો તારા નવું મારે કેટલા દાડા. હે બેટા, અને તું કયા બાપને આશ્રમમાં વળાવવા માટે થઈને આવ્યો છે? બેટા સાંભળ, તારી માં ગુજરી ગઈ અને તારી માને વચન આપ્યું અને તને કેડીમાં તેડીને મોટો કર્યો ને તેથી તારો બાપ તો ગુજરી ગયો, તો આ તારા બાપના ખોળિયામાં તારી માનો પ્રાણ પુરાઈ ગયો છે. બેટા, કયા બાપના આશ્રમમાં વળાવે છે? પણ હે દીકરા, આશ્રમમાં વળાવો જ છે ને? કે હા. તો લે, આ એક ધોતી મૂકી દે, એક ધોતી મારા માટે બરાબર છે, એક ધોતી ફાટે ને એટલા દી જીવવું છે. અને તેથી દીકરો એટલો બોલ્યો તો કે બાપુજી, તમારા માટે બે ધોતી લાવી છે, તમે તમારે લઈ જાઓ. અને તેથી રોતા રોતા બાપ છે ને આહુડા લૂછી દીકરાની પીઠની માથે હાથ ફેરવીને એટલું બોલ્યો તો કે ધન તારી માના ધાવણના ઘૂંટડાને, ધન મારા લોહીની ખાનદાનીને બેટા.